આ વાત આખી આખી દ્વારકામાં ફેલાઈ ગઈ કે મણી મળતો નથી. માનો ન માનો, આ ભગવાન શ્રી કૃષ્ણએ મારા ભાઈ પ્રસેનને જામવન કે મારી નાખ્યો છે. આ વાત ભગવાન શ્રી કૃષ્ણના કાને પડી. ભગવાન ઉપર કલંક લાગ્યો. આ વાતને લઈ અને ભગવાન શ્રી કૃષ્ણ નગરજનોની સાથે પ્રસેનને શોધવા માટે નીકળી ગયા અને ફરતા ફરતા ત્યાં એમણે સિંહ દ્વાર મરેલા પ્રસેનને જોયો, લોહીના ડાઘા જોયા, ગુફાની બહાર મરેલા સિંહને પડેલો જોયો, પરંતુ તેની પાસે સ્યમંતક મણી નતો. આ કૃષ્ણ એ ગુફાની અંદર દાખલ થયા, વિચાર કરવા લાગ્યા. યાદવોએ કહ્યું, હું આ મણીની તપાસ માટે, ભગવાન યાદવોને કહે, હું આ મણીની તપાસ માટે ગુફાની અંદર જાઉં છું અને આપ અહીંયા રોકાઓ. ભગવાન કૃષ્ણ ગુફામાં દાખલ થયા અને બીજા બધા યાદવો ગુફાની બહાર રોકાયા. આ ઋષિરાજ એના પુત્રના હાથમાં મણી હતો. આ ભગવાન કૃષ્ણ પાસેથી મણી ઝૂંટવી લેવા પ્રયત્ન કર્યો. ત્યાં બાળકની પાલક માતા જોરથી ચીસ પાડી. જામવંત તરત બહાર આવી દોડ્યો અને ભગવાન કૃષ્ણ સાથે દિવસ અને રાત અટક્યા વિના યુદ્ધ કરવા લાગ્યો. સત્યાવીસ દિવસ સુધી બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું. ગુફાની બહાર પ્રતીક્ષા કરી રહેલા દ્વારકાવાસીઓ બાર દિવસ સુધી ભગવાન કૃષ્ણ પાછા આવશે એવી રાહ જોઈ તેઓ નિરાશ થઈ અને પાછા ફર્યા. એમણે બલરામ અને વસુદેવને બધો જ વૃત્તાંત કહ્યો, આખી વાત સંભળાવી. આખા દ્વારકામાં વાત વાયુ વેગે ફેલાવા લાગી. ભગવાન કૃષ્ણના વીરમાં આજે દ્વારિકા વ્યાકુળ બની ગયું છે. છત્રાજીતની નિંદા કરવા લાગ્યા. પોતાના પુત્રની આવી વાત સાંભળી વસુદેવનું આખો પરિવાર મહાશોકમાં ડૂબી ગયો. અને વસુદેવજી હવે મારું કલ્યાણ કઈ રીતે થાય એની ચિંતા એના મનમાં થવા લાગી. એમણે ભગવાન કૃષ્ણના વિયોગમાં વસુદેવજી મહારાજે અન્ન જળનો ત્યાગ કર્યો. એટલામાં દેવર્ષિ નારદ આવ્યા અને નારદજી ઉભા રહી મુનિને પ્રણામ કર્યા.
યથોચિત એમનું સ્વાગત કર્યું. નારદજીએ સેમ કુશળ સમાચાર પૂછ્યા, આપ ચિંતામાં કેમ છો? તમારી ચિંતાનું કારણ શું છે? નારદજી કહે, વસુદેવજી કહ્યું, આ મારા પ્રિય પુત્ર કૃષ્ણનો છેલ્લો કેટલાય દિવસથી કાંઈ અતો પતો નથી. કેટલાય યાદવો.